Gajanan Food Showમાં આપનું સ્વાગત છે. આજે બનાવીશું આપણે બરફી ચુરમુ. એ બનાવવા માટે મેં એક કથરોટ લીધી છે. એમાં બે બે કપ ભરી અને ઘઉંનો લોટ લીધો છે કરકરો, અને એની અંદર અડધો કપ સોજી લીધી છે અને અડધો કપ ચણાનો લોટ લીધો છે અને 3 મોટા ચમચા ભરી અને તેલનું મોણ નાખ્યું છે. હવે આ બધું જ આપણે મિક્સ કરી લઈશું. બધા જ કણે કણમાં મોણ ઉતરે એ રીતે આપણે એને સરસ રીતે મિક્સ કરી લેવાનું. હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને એનો ભાખરી જેવો લોટ બાંધી લઈશું. આપણે ભાખરી બનાવતા હોઈએ એવો કાઠો લોટ આપણે બાંધી લઈશું. આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને લોટને બાંધી લઈશું. આ લોટ આપણો બંધાઈ ગયો છે. હવે આપણે એની અંદરથી મુઠિયા બનાવી દઈશું. આ રીતે આપણે એના મુઠિયા વાળી લઈશું. આ રીતે મેં બધા જ મુઠિયા વાળી લીધા છે. આપણા બધા જ મુઠિયા તૈયાર થઈ ગયા છે. હવે આપણે એક પેનમાં તેલ મૂકીશું ગરમ. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે બનાવેલા મુઠિયા આપણે તળી લઈશું. આ રીતે મુઠિયાને તેલમાં એડ કરી દઈશું અને મીડિયમ ગેસે એને 3થી 4 મિનિટ માટે ચડવા દઈશું અંદર સુધી. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું. આ 3-4 મિનિટ થઈ ગઈ છે. આપણા મુઠિયા તળાઈ ગયા છે. હવે આપણે એને તેલમાંથી બહાર કાઢી દઈશું. આ રીતે એક ઘાણ આપણો તળાઈ ગયો છે. એ જ રીતે આપણે બીજો ઘાણ પણ તળી લઈશું. આ બીજા મુઠિયા પણ આપણા તળાઈ ગયા છે. હવે આપણે એને તેલમાંથી બહાર કાઢી દઈશું.
આ રીતે આપણે મુઠિયાને તળી લીધા છે. હવે આપણે એના આ રીતે કટકા કરી અને એને 5 મિનિટ માટે ઠંડુ થવા દઈશું. આ રીતે આપણે બધા જ મુઠિયાના ટુકડા કરી લઈશું. 5 મિનિટ માટે મેં ઠંડુ થવા દીધું. હવે એને આપણે મિક્સર જારમાં લઈ અને એને પીસી લઈશું. આ રીતે આપણે એનો પાવડર બનાવી દઈશું. હવે એક ચારણી લઈશું અને આ જે પીસેલું છે એને આપણે ચાળી લઈશું, જેથી મોટા કટકા રહી ગયા હોય તો નીકળી જાય. આ રીતે મેં બધું ચાળી લીધું છે. હવે આપણે અડધો કપ ઓગાળેલું ઘી લઈશું અને એને આની અંદર એડ કરીશું અને 3 ચમચી જેવો કોકોનટ પાવડર લઈશું, એને એડ કરીશું અને અડધી ચમચી ઇલાયચી પાવડર લઈશું, એ અંદર એડ કરીશું. અને આ બધું આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે એક પેન લઈશું, એની અંદર આપણે 1.5 કપ ખાંડ લઈશું. આ રીતે આપણે 1.5 કપ એની અંદર ખાંડ લઈશું અને ખાંડ ડૂબે એટલું અંદર પાણી એડ કરીશું. અને એની આપણે ચાસણી બનાવી લઈશું. હાઈ ફ્લેમ ઉપર જ આપણે ચાસણી બનાવી લઈશું. આ રીતે ચારે બાજુ હલાવતા રહી અને આપણે એની એક તારની ચાસણી બનાવી લઈશું. આ રીતે આપણે હજુ થોડીક ચાસણી કાચી છે, હજુ આપણે થોડું એને હલાવતા રહીશું. હવે આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે જે આપણે મિક્સ કરીને રાખ્યું છે એ અંદર એડ કરીશું.
આ બધું જ મિક્સર આપણે અંદર એડ કરી દઈશું. અને 1 મિનિટ માટે એને હલાવતા રહીશું. આ રીતે એને ચારે બાજુ ફેરવી અને સરસ એવું હલાવતા રહીશું. હવે આપણું આ મિક્સર સરસ હલાવી દીધું છે. હવે આપણું મિક્સર તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક થાળી લઈશું અને એને ઘીથી ગ્રીસ કરી લઈશું. આ રીતે મેં એક થાળી લીધી છે, એની અંદર થોડું ઘી નાખી અને એને ગ્રીસ કરી લીધી છે. હવે આપણે આ બરફી ચૂરમાનું મિક્સરને અંદર પાથરી દઈશું. આ રીતે મેં વાટકીથી બધું જ વ્યવસ્થિત પાથરી દીધું છે. હવે આપણે બદામની કતરણ કરીને રાખી છે, એનાથી એને ગાર્નિશ કરીશું. આ રીતે આપણે બદામની કતરણ નાખી દઈશું ઉપર અને એને 10 મિનિટ માટે ઠંડુ થવા દઈશું.
હવે આપણે એને 10 મિનિટ માટે ઠંડુ થવા દઈશું. હવે આ 10 મિનિટ પછી આપણે એના પીસ પાડી લઈશું. એની ઉપર આપણે થોડી ખસખસ ભભરાવી દઈશું. અને એના એક સરખા આપણે પીસ પાડી લઈશું. આ રીતે મેં ચોરસ શેપમાં પીસ પાડી લીધા છે. હવે આપણે બરફી ચૂરમાને સર્વ કરીશું. તો આ રીતે આપણે બરફી ચૂરમાને સર્વ કરીશું. મિત્રો, મારી આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.